મિત્રો, માનવ જીવનમાં જો કોઈ વસ્તુ માણસને અંદરથી ખોખલો કરે છે, તો એ છે અહંકાર. અહંકાર એવો નશો છે જેમાં માણસને લાગે છે, હું જ સાચો છું, મારે જ બધું આવે છે, મારા વગર કંઈ શક્ય નથી. પણ યાદ રાખજો, અહંકાર અવાજ કરે છે અને ક્ષમતા શાંત રહે છે. એક વૃક્ષને જુઓ, જ્યાં ફળ વધારે હોય એ વૃક્ષ હંમેશા ઝૂકેલું હોય છે અને જ્યાં ફળ નથી એ સીધું ઊભું રહે છે. આ જ જીવનનો નિયમ છે. જે માણસ ખરેખર જાણે છે એ ક્યારેય દેખાડતો નથી અને જે દેખાડે છે એ હજી શીખી રહ્યો છે. અહંકાર માણસને શું કરે છે? અહંકાર માણસને સાંભળતા રોકે છે. અહંકાર માણસને શીખતા અટકાવે છે. અહંકાર માણસને એકલો બનાવે છે. કારણ કે અહંકાર ધરાવતો માણસ દરેકને પોતાથી નાનો સમજે છે અને અંતે એ એકલો રહી જાય છે. સાચી તાકાત શું છે? સાચી તાકાત જોરથી બોલવામાં નથી, પણ શાંતિથી સહન કરવામાં છે. સાચી તાકાત જીતવામાં નથી, પણ જીત્યા પછી નમ્ર રહેવામાં છે. સાચી તાકાત પદ, પૈસા કે પ્રતિષ્ઠામાં નથી, પણ પોતાના અહંકાર પર કાબૂમાં છે. એક નાની વાત. સમુદ્ર ક્યારે નથી કહેતો, હું મોટો છું, પણ આખી દુનિયા જાણે છે કે સમુદ્ર કેટલો વિશાળ છે. પર્વત ઊંચો હોય છે, પણ વાદળો એને વટાવી જાય છે, કારણ કે વાદળોમાં અહંકાર નથી. જો તું આગળ વધવા માંગે છે, તો ત્રણ વાત યાદ રાખજે. એક, જાણે છે એટલે ઝૂકજે. બે, સફળ થયો એટલે નમ્ર બનજે. ત્રણ, સત્તા મળી એટલે સેવા કરજે, કારણ કે અહંકાર તને ઊંચો બતાવે છે, પણ વિનમ્રતા તને ખરેખર ઊંચો બનાવે છે. અહંકારનો અંતિમ સંદેશ. આજે પોતાને પૂછજે, હું કેટલું જાણું છું? નહીં, હું કેટલો બદલાયો છું? જો તું વધુ શાંત બન્યો છે, વધુ સમજદાર બન્યો છે, વધુ દયાળુ બન્યો છે, તો સમજી લે, તું સાચી દિશામાં છે. અહંકાર છોડ, ઉન્નતિ આપમેળે આવશે.
જય સ્વામિનારાયણ.
વિડીયો ગમ્યો તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારી ચેનલ સાથે જોડાયેલા રહો અને અવનવા વિડીયો જોઈ શકો તમે.